સુરતના પાંડેસરા પોલીસની PCRમાં ફરજ વેળા ગેરહાજર બે કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરતા ઝોન ચાર DCP ગુર્જર સાહેબ. સુરત શહેર પોલીસના DCP ઝોન ચાર વિજયસિંહ ગુર્જર પોલીસ સતર્કતા ચેક કરવા સરપ્રાઇઝ ચેકિંગ કરે છે, જે અંતર્ગત ગત રાતે ડીસીપી ગુર્જરે તેમના તાબાના પાંડેસરા પોલીસ મથકની પીસીઆર વાનને એક કોલ કરી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચવા મેસેજ આપ્યો હતો. પરંતુ આશ્ચર્યની બાબત એ હતી કે પીસીઆર તો કોલ મુજબના સ્થળે પહોંચી હતી, પરંતુ તેમાં માત્ર ખાનગી ડ્રાઈવર અને ઓપરેટર જ હતા, જ્યારે પોલીસ કોન્સ્ટેબલ રત્તા રબારી અને નકુલસિંહની પીસીઆર વેનમાં ડ્યુટી હોવા છતાં તેઓ હાજર ન હતા. જેથી ડીસીપી ગુર્જરે તપાસના આદેશ આપ્યા હતા, જેમાં ઉપરોક્ત બંને કોન્સ્ટેબલની ડ્યુટી હોવા છતાં તેઓ ગેરહાજર હતા, જેને પગલે ડીસીપી ગુર્જર સાહેબે બંને કોન્સ્ટેબલને સસ્પેન્ડ કર્યા છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.